સુરત શહેરની ભેસ્તાન પોલીસે ઉન વિસ્તારની સગીરાનો અપહરણ કરનાર લિંબાયતના મુમતાઝ શેખને ગણતરીના કલાકોમાં ઝડપીને સરઘસ કાઢ્યું. તારીખ ચૌદ બે બે હજાર છવ્વીસના રોજ સાંજે પાંચ વાગે ભેસ્તાન ઉન વિસ્તારમાં રહેતી સગીરા પોતાના પરિવારને ઘરનો કચરો બહાર નાખવાનું જવાનું કહીને પરત આવેલ નહીં અને કોઈ અજાણ્યા ઈસમે તેને પતાવી ફોસલાવીને વાલી પીપળામાં અપહરણ કરીને લઈ ગયેલ, જેની ફરિયાદ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ હતી. ભેસ્તાન પોલીસે ફરિયાદની ગંભીરતાથી લઈને તાત્કાલિક ફરિયાદ નોંધીને ભેસ્તાન પોલીસના સર્વેલન્સ સ્ટાફના માણસો તેમજ ક્રાઇમ બ્રાન્ચના ટીમના માણસોએ સોથી વધુ પોલીસ અધિકારીઓ, કર્મચારીની ટીમો કામે લાગેલ અને તાત્કાલિક ડિંડોલી, સચિન, સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવીને ભોગ બનનાર તથા આરોપીને શોધવા માટે વર્કઆઉટમાં હતી. તેમજ ભોગ બનનાર બાળકીના ફોટો કંટ્રોલ રૂમમાં નાખી દીધા, સાથે બાળકીને જાહેર સ્થળો, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, બાગ બગીચા વગેરે જગ્યાએ શોધખોળ ચાલુ કરવામાં આવી. તમામ ટીમો દ્વારા આશરે બસો જેટલા સીસીટીવી કેમેરા ચકાસતા, ભીડભાડવાળી જગ્યા પર સઘન શોધખોળ કરતા ભોગ બનનાર તથા આરોપીને સંયુક્ત રીતે ગણતરીના કલાકોમાં શોધી કાઢીને ગુનાને અંજામ આપનાર આરોપી મોહમ્મદ મુમતાઝ મોહમ્મદ જહાંગીર શેખ, ધંધો હેન્ડવર્કનું, રહેવાસી ખાનપુરા, સંગમ સોસાયટી પાસે, નીલગિરી સર્કલ, લિંબાયત, સુરત અને મૂળ વતન બિહારવાળાને પોલીસે ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરી. અને આજે ભેસ્તાન પોલીસે જે વિસ્તારમાં બાળકીને તેને અપહરણ કર્યું હતું તે ઘટના સ્થળે લઈ જઈને ભેસ્તાન પોલીસે બે હાથ જોડીને માફી મંગાવી, સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું, સરઘસ કાઢ્યું, પંચનામું કર્યું અને બાળકીને ઉઠાવી લઈ જનાર તે અપહરણકર્તાની શાન ઠેકાણે લાવી. Bureau report, Daily India T V.